સમયથી આ આજુબાજુના ગામડાના તડકાના આવે છે, તડકાના જિલ્લા કક્ષાએ ટીસીઆર જે છે ને તાલુકા કક્ષાએ આપવું પડે, તમે એના બદલે તમે જિલ્લામાંથી આપો છો, તડકાના જિલ્લામાં જાય છે. ત્રીજા મહિનામાં પૈસા ભર્યા છે, પૈસા તમે આપતા નથી. લોકો પાસેથી વ્યાજવા લઈને તમને પૈસા ભરે છે, સરકાર વગર વ્યાજે આપે છે. તમે સરકારને બદનામ કરો. डेढ़ महीने से पैसा नहीं मिलता। सौ लोग खेडूत यहाँ आए हैं या आजू बाजू गांव के लोग भी है। हमें क्या करना है? तीन दिन में उसको पैसा चाहिए। आप क्या?
વલ્લભભાઈ નાગજીભાઈ સોનાણી, નાનું ઝીંઝાવ. સો દિવસ થયા મેં પૈસા ભર્યા, ત્રીજા મહિને ઓગણત્રીસ તારીખે પૈસા ભર્યા, હજી મને મળ્યા નથી.
કેટલા પૈસા ભર્યા?
ટાઈટર કરાવવાનું કીધું તો ત્રેવીસો રૂપિયા ભરીને ટાઈટર કરાવ્યું, તો ત્યાર પછી કે આઠ દિન પૈસા મળશે, તો હજી મળ્યા નથી. આજ સાત તારીખથી છઠ્ઠા મહિને તો પૈસા મળ્યા નથી.
કેટલું પાક ધિરાણ તમારે છે?
અમે બહારથી ઊંચીના પૈસા લઈને ભર્યા હોય, મારે શું કરવાનું? હજી કપ ત્રણ લાખ રૂપિયા, ત્રણ લાખને દસ હજાર ભર્યા વ્યાજ સહિત.
કેટલા પૈસા ભર્યા છે? બરોબર.
કેટલા ધક્કા ખાધા અત્યાર સુધી?
ચૌદ ધક્કા ખાધા, પંદરમો છે આજ.
શું જવાબ આપે છે?
જવાબ તો એ રીતે કે બે દી પછી આવજો, સાહેબ હાજર નથી, સાહેબ હાજર નથી. અમે પણ માણસ છીએ અને ખેડૂત છે, આઠ વીઘા જમીન છે, પડતર પડી છે, હાલો જોવું હોય તો.
તો હજી ક્યાં સુધી ધક્કા ખાશો?
કૂવામાં પાણી છે પણ બિયારણ વગેરે વાવવું કેમ? પૈસા આપે તારે બિયારણ લાવીને, ખાતર શાનું લાવવું એમ?
નહીં, હજી હજી ક્યાં હજી ક્યાં સુધી ધક્કા ખાશો?
હે ન આપે તો ધક્કા ખાવાનું શું કરવાનું?
ક્યાં સુધી ધક્કા?
અમારે ટાઈટર કરાવ્યું, ત્રેવીસો રૂપિયાનો ખર્ચો કરાવ્યો, હવે અમારે કરવાનું શું?
શું કરશો શું હવે? તો હવે શું કરશો?
હવે અપાવવામાં તો બધા ઉતરશે, એની હારે બે આવવાનું છે. સાત દિવસમાં જવાબ ન આવે તો.
સુરેશભાઈ ગોધાણી, બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘનો પ્રમુખ અને પૂર્વ ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું.
સુરેશભાઈ, ઉગામેડી બીઓબી બેંક ખાતે જે ખેડૂતો સાથે આવવું પડ્યું, મેનેજર સાથે કંઈક રકઝક, શું કારણ?
ઉગામેડી ખેડૂતો સાથે એટલા માટે આવવું પડ્યું કે આજે દોઢસો જેટલા ખેડૂતો ઉગામેડી બેંકમાં છેલ્લા છ મહિનાથી ખેડૂતોના પાક ધિરાણના પૈસા મળતા નથી. માર્ચ મહિનામાં જે લોકોએ પૈસા ભર્યા છે એને આજ દિવસ સુધી હજી આપ્યા નથી અને ક્યારે આપવાના છે એ નક્કી નથી. એવું એનું મેનેજરનું વર્તન છે અને એનું કહેવું છે, એટલા માટે આવવું પડ્યું છે. અને બીજું કે ટીસીઆર કરાવવાનું હોય એ પણ જિલ્લા કક્ષાએ થાય છે, તાલુકા કક્ષાએ કરવું પડે. ટીસીઆર કરવામાં ખેડૂતો તડકાના આજુબાજુના દસ ગામના ખેડૂતો જિલ્લા કક્ષાએ જાય છે, ત્યાંથી ટીસીઆર દોઢ મહિને આજુબાજુ થાય છે. ટીસીઆર આવ્યા પછી પણ દોઢ મહિના પછી પણ ખેડૂતોને પૈસા મળ્યા નથી આજ દિવસ સુધી. સરકાર જ્યારે ખેડૂતો માટે કામ કરતી હોય અને વગર વ્યાજના પૈસા આપતી હોય, પરંતુ છ છ ચાર ચાર મહિના સુધી પૈસા ભરેલા સાહુકાર પાસેથી પૈસા લાવે, ઉછીના પૈસાના કરી અને ખેડૂતોએ પૈસા ભર્યા છે, આજ સુધી પૈસા મળ્યા નથી. એટલા માટે અહીંયા મેનેજરને મળો.
બ્રાન્ચ મેનેજરે શું જવાબ આપેલો? શું કારણથી અત્યાર સુધી ખેડૂતોને પૈસા નથી આપ્યા?
બ્રાન્ચ મેનેજરનું એવું કહેવું છે, મારી પાસે સ્ટાફ નથી, દરરોજ બેથી ત્રણ માત્ર ફાઇલો અહીંયા ક્લિયર થાય છે, અહીંયા કવરેજનો પણ પ્રોબ્લેમ છે, બીજા ઘણા બધા પ્રોબ્લેમ છે, ટીસીઆર આવતા નથી. એમ કરીને પાંચસોથી વધુ પણ કસ્ટમરો છે. દરરોજ બે જેટલી ફાઇલો ક્લિયર કરે તો છ મહિને પણ ખેડૂતોને પૈસા મળે નહીં. ખેડૂતો સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવે છે, એમને ખાતું પણ ખોલી દેવામાં આવતું નથી, એમને કોઈ ફોર્મ પણ ભરી હેલ્પ કરતું નથી, ફોર્મ પણ ભરી દેતું નથી, અને એન્ટ્રી પાડી હોય પાસબુકમાં તો પણ ખાતાની એન્ટ્રી પણ પાડી દેતા નથી.
ઉદ્ધતાભર્યું વર્તન કોણ કરે? માત્ર બ્રાન્ચ મેનેજર કે સ્ટાફ?
આખો સ્ટાફ પણ એ ખરાબ છે, સમગ્ર સ્ટાફ એ ઉદ્ધતાભર્યું વર્તન કરે છે.
આખો સ્ટાફ એવો છે.
કોઈ ખેડૂતો સાથે હકારાત્મક કામ કરતું નથી.
સુરેશભાઈ, અલ્ટિમેટમ આપેલું છે કંઈક તમે?
અમે એને સાત દિવસમાં બધા જ ખેડૂતોને પૈસા મળી જાય એ માટેનું અલ્ટિમેટમ આપ્યું છે. જો સાત દિવસમાં આમાં કોઈ પગલું ભરવામાં નહીં આવે અથવા ખેડૂતોને પૈસા નહીં મળે તો આગામી દિવસોમાં અમે ઉપવાસ માટે પણ બેસવા માટેનું એને અલ્ટિમેટમ આપ્યું છે.
ભાઈ ભગવાનભાઈ,
લાભુભાઈ, ઉગામેડી બેંક ઓફ બરોડા જે બેંક છે ત્યાં ખેડૂતોને તકલીફ કેટલી છે અને તમે કેટલા સમયથી હેરાન થઈ રહ્યા છો?
હા, હું અહીંયા સ્ટેટમેન્ટ કઢાવવા આવ્યો ને મારું, ત્યાં મેં ફોર્મ ફોર્મ માગ્યું એટલે ફોર્મ આપ્યું. મને કે એક કલાક બેહો, કે કલાક કેડે ફોર્મ ભરી દઈશ. હવે પાંચ અક્ષર એને લખવાના હતા, એ કલાક બેહારે તો આપણે કઈ રીતે બીજો વહીવટ કરવા જવો? આઈને બેસી રહેવાનું. અને પછી ધિરાણ
ધિરાણને લઈને શું તકલીફો છે?
પાક ધિરાણમાં
માટે પાક ધિરાણના બધા પૈસા ભરી દીધેલા છે બધાને, બરોબર? બે બે ત્રણ ત્રણ મહિના, ચાર ચાર મહિના, પાંચ પાંચ મહિના, છ છ મહિના થયા છે તો કોઈ પૈસા પાછા દેતા નથી. કોક વ્યાજવા લાવ્યા હોય, કોક ઉછીના લાવ્યા હોય, કોકને સગવડતા ન હોય તો વધારે વ્યાજ ભરી નહીં લાવ્યા હોય.
કેટલા ધક્કા ખાવા પડ્યા છે અત્યારે?
એક ભાઈને વીસ ધક્કા ખાધા છે, એકે ચૌદ ખાધા છે, એકે દસ ખાધા છે. આટલા જ રૂબરૂ છે ને બાકીના સો જણા દોઢસો જણા વાંહે ઊભા છે.
અહીંયા અહીંયા કેટલા ખાતેદાર ખેડૂતો છે અને કયા કયા ગામના?
આ પાંચસોથી આ બધા ફરતા ગામના દસ પંદર ગામના ખાતેદાર છે, દસ બાર બાર પંદર ગામના ખાતેદાર છે. કોઈને કાંઈ કામ જવાબ દેતા જ નથી ને આવે તો આવીને ધક્કા ખાય ને બિચારા વહી જાય ખેડૂત.
શું કરવું જોઈએ?
કોણ જવાબ નથી આપતું?
આ સાહેબો બધા સ્ટાફ છે બધા, એ ફોર્મ ફોર્મ ભરવા વાળો તે હાલતો થઈ જાય.
કોઈ જવાબ નથી.
શું માંગ શું તમારી?
તો આ બધું ટાઈમસર કામ કરી દેવું પડે. ખેડૂતને ધક્કા ખાય તો અહીં ખેતી ખેતી કરે કે અહીં તમારી વાંહે ધક્કા ખાવા નવરા રે?
તમારી માંગણી છે, રજૂઆત છે, તમારી માંગણી છે, રજૂઆત છે, છતાં હજી કામગીરી નહીં કરે તો શું કરશો તમે લોકો?
માંગણી રજૂઆત તો અહીં આમંત્રણ, અહીં મંડપ નાખશું અમે રેડી અને ઉપવાસ ઉપર બેસી જઈશું, રેડી એ રેડી, અહીં કાંઈ વાંધો નહીં આવે.